ઊંઘ પછી આત્મા ક્યાં જાય છે? આત્મા શું કરે છે? આત્માનું રહસ્ય? ઘણા લોકોને આ સવાલનો જવાબ જાણવાની ઈચ્છા હોય છે. એવી ઘણી ગૂંચવણો છે જેના જવાબ મળવા મુશ્કેલ છે. ઘણીવાર સૂઈ ગયા પછી આપણો આત્મા પરમાત્માને મળીને આવે છે. આ સંદર્ભમાં આજે આપણે એક રહસ્ય પરથી પડદો હટાવીશું. આજનો સવાલ છે કે ઊંઘ પછી આત્મા ક્યાં જાય છે? શું ઊંઘ પછી આત્મા ફરવા માટે જાય છે? જો કોઈ આત્માને બાંધી દે તો શું થાય? આ સવાલનો જવાબ દરેક વ્યક્તિ માટે જાણવો ખૂબ જરૂરી છે. મિત્રો, તમને વિનંતી છે કે જો તમે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છો તો કોમેન્ટમાં ચોક્કસ લખો: જય શ્રી કૃષ્ણ. અમુક ભૌતિકવાદી લોકો આ વિડીયોને સ્વીકારી નહીં શકે, કારણ કે તેમને લાગે છે કે આ બધું પાખંડ છે. હકીકતમાં આ પાખંડ જેવું કંઈ હોતું નથી. આત્મા કોઈ પાખંડ નથી. આત્મા એક જીવ છે જે ક્યારેય મરતો નથી. અમુક સામયિકો તમને એવું કહી શકે છે કે આત્મા હોતી નથી, પરંતુ મિત્રો, હવે તો વિદેશી વૈજ્ઞાનિકો પણ આત્માને સિદ્ધ કરી ચૂક્યા છે. જો કે આ વિશે આપણે પછીથી વિગતવાર વાત કરીશું. એક શ્લોકમાં ભગવાન કૃષ્ણ કહે છે કે હે પાર્થ, આત્માને શસ્ત્રો કાપી શકતા નથી, અગ્નિ બાળી શકતી નથી, હવા ઉડાવી શકતી નથી અને તેને કોઈ દુઃખ પણ થતું નથી. આત્મા સદાય અમર રહે છે. દોસ્તો, અમુક લોકો કહે છે કે ઊંઘ પછી આત્મા ખબર નહીં ક્યાં ક્યાંની યાત્રા કરે છે. તમે પણ ક્યારેક વિચાર્યું હશે કે ઊંઘ પછી આત્મા આખરે જાય છે ક્યાં? સપનાનું મનોવિજ્ઞાન શરૂઆતથી જ મનુષ્ય માટે કુતૂહલનો વિષય રહ્યો છે. તત્વચિંતકો, વૈજ્ઞાનિકો અને મનોચિકિત્સકોએ પોતપોતાની રીતે તેની વ્યાખ્યા કરી છે. દોસ્તો, જેમ કે આપ સૌ જાણો છો કે જ્યારે આપણે બધા ઊંડી ઊંઘમાં હોઈએ છીએ ત્યારે આપણે બધા સ્વપ્ન જોઈએ છીએ. સ્વપ્ન આજે પણ સંશોધનનો રસપ્રદ વિષય બનેલું છે. જો કે સ્વપ્નશાસ્ત્ર ઘણું બધું કહે છે, પણ વૈજ્ઞાનિકો આજે પણ ગૂંચવાયેલા છે. તેને અચેતન મનની ભાષા માનવા છતાં હજી સુધી કોઈ ચોક્કસ મત બની શક્યો નથી. હજારો વર્ષો પહેલા ગ્રીસના તત્વચિંતક હિપોક્રેટ્સ માનતા હતા કે ઊંઘ પછી આત્મા શરીરમાંથી નીકળીને અહીં તહીં ફરે છે. તે સ્થિતિમાં તે જે જુએ છે કે સાંભળે છે તે જ સ્વપ્ન છે. પ્લેટોએ પોતાની પુસ્તક ટાઇમસિસમાં સ્વપ્નોને લક્ષણોની અભિવ્યક્તિના રૂપમાં જણાવ્યા છે. એરિસ્ટોટલે લખ્યું છે કે માત્ર મનુષ્યો જ નહીં, પણ ઘેકા બકરા, ગાય, કૂતરા અને ઘોડા વગેરે પણ સપના જુએ છે. સનાતન ધર્મ વાસ્તુ ચેનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે અને હાથ જોડીને વિનંતી કરે છે કે કૃપા કરીને જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જો વિડીયો પસંદ આવે તો તમારા દોસ્તો સાથે શેર જરૂર કરજો. આપણા મનમાં ઘણા બધા સવાલો ઉઠતા રહે છે. તેમાંનો એક સવાલ એ આવે છે કે ઊંઘ પછી આત્મા ક્યાં જાય છે? આવો વિગતવાર જાણીએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. જ્યારે આપણે રાત્રે સૂઈએ છીએ ત્યારે એ સમયે આત્માનું શું થાય છે? શું તે શરીરમાં રહે છે કે પછી ક્યાંક ચાલી જાય છે?
બીજા પણ એવા ઘણા સવાલો હોય છે જેના જવાબ માણસ જાણવા માંગે છે, કારણ કે દરેક વ્યક્તિ પોતાના વિશે બધું જ જાણવા માંગે છે. અને જ્યારે આત્માની વાત આવે છે ત્યારે લોકો આ તરફ વધુ જિજ્ઞાસુ બની જાય છે. તેઓ જાણવા માંગે છે કે આખરે આપણે આ વિશે કેવી રીતે જાણી શકીએ. ઘણા બધા લોકો તો એવા હોય છે જે સાધુ સંતોની મદદ લે છે અને તેમની પાસે જઈને આ વિશે વાત કરે છે. પુરાણો અનુસાર આત્માની ગતિ અને તેના કોઈ લોકમાં પહોંચવાનું વર્ણન અલગ અલગ મળે છે. આપણે પૌરાણિક મત જાણીશું, પણ પહેલાં સંક્ષિપ્તમાં વૈદિક મત પણ જાણી લઈએ, જે ગતિના સંદર્ભમાં છે. શું આપણો આત્મા શરીરમાં જ રહે છે કે આપણો આત્મા માનવ શરીરથી અલગ થઈ જાય છે? જે વ્યક્તિ ખૂબ વધારે થાકીને સૂઈ જાય છે ત્યારે એ સમયે તેને ખૂબ જ અજીબ અજીબ વસ્તુઓ દેખાય છે અને ક્યારેક ક્યારેક તો આત્મા પરમાત્માને મળવા પહોંચી જાય છે. ત્યારે આપણને એવું લાગે છે કે આપણું મૃત્યુ થઈ ગયું છે અને આપણે ભગવાનની પાસે આવી ગયા છીએ. આપણે તેમને સાક્ષાત જોઈએ છીએ, જેનાથી આપણને ખૂબ જ શાંતિ અનુભવાય છે અને ત્યાંથી પાછા આવવાનું મન થતું નથી, કારણ કે સૂઈ ગયા પછી આપણું શરીર સંપૂર્ણપણે મૃત જેવું થઈ જાય છે. અને ઘણીવાર તો માણસને જગાડવા પર પણ તે જાગતો નથી, કારણ કે તે સમયે તેનો આત્મા ખૂબ દૂર જઈ ચૂક્યો હોય છે, જેના કારણે માણસ ખૂબ મોડેથી જાગી શકે છે. તમે લોકોએ પણ ક્યારેક ક્યારેક એવું અનુભવ્યું હશે કે તમે તમારા સપનામાં તમારા ઈષ્ટ દેવતાને જોયા છે, તમે તેમની સાથે વાતો કરી હોય કે પછી તમે તમારી પરેશાનીઓ તેમને જણાવી હોય. તે તમને દર્શન આપી રહ્યા છે અને તમે તેમને જોઈ રહ્યા છો. ઘણી બધી એવી બીજી પ્રક્રિયાઓ હોય છે જે તમારા માટે ખૂબ જ અનમોલ હોય છે અને ખૂબ જ શુભ હોય છે. તમે એવું વિચારો છો કે હવે તમે અહીં જ રહો અને બસ આમને જ જોતા રહો, પણ આ બધું તમારો આત્મા કરી રહ્યો હોય છે. જે દિવસે તમે આ સપના જુઓ છો, એટલે કે તમારો આત્મા પરમાત્માને મળે છે, તે દિવસે તમારું કર્મ, તન, મન સંપૂર્ણપણે શુદ્ધ હોય છે. મિત્રો, ઊંઘ દરમિયાન પણ આત્મા અચેતન મન સાથે જોડાઈ જાય છે, એટલે જ ઊંઘને એક બીજું મૃત્યુ નામ આપવામાં આવ્યું છે. ઊંઘ પછી તમારો આત્મા ભવિષ્યની અંદર જઈ શકે છે. ક્યારેક ક્યારેક તમારો આત્મા તમારું ભવિષ્ય પણ જુએ છે. દોસ્તો, જેમ કે અમે તમને જણાવ્યું, ઊંઘ પછી તમારું અચેતન મન આત્માના સહારે ભવિષ્યની અંદર જઈ શકે છે. તે ભવિષ્યને જોઈ શકે છે. તેની અંદર તે ક્ષમતા હોય છે.
તમારી સામે ઘણા એવા ઉદાહરણો હોય છે જેમાં ઊંઘ પછી આપણું અચેતન મન ભવિષ્યની અંદર ચાલ્યું ગયું હતું. તમે ક્યારેય ખુલ્લી આંખોથી જે વસ્તુઓ નહીં જોઈ હોય તે તમારી બંધ આંખો, એટલે કે ઊંઘ પછી તમારો આત્મા જુએ છે. તમને પણ ઘણા એવા સપના આવ્યા હશે કે જે પછીથી સાચા થઈ ગયા. આ પ્રકારના સપના આપણને ત્યારે આવે છે જ્યારે આપણું અચેતન મન ભવિષ્યની અંદર જઈ ચૂક્યું હોય છે. આપણું અચેતન મન ભવિષ્યને કેવી રીતે જાણી લે છે? આ વિશે કહેવું મુશ્કેલ છે, પણ એવું માનવામાં આવે છે કે જે ભૌતિક જગતની અંદર થાય છે તે તેના પહેલાં જ સૂક્ષ્મ જગતની અંદર થઈ ચૂક્યું હોય છે.
એનો અર્થ એ છે કે આપણી સાથે પહેલાં સૂક્ષ્મ જગતમાં થાય છે અને ત્યારબાદ જ તેની અસર ભૌતિક જગત પર પડે છે. જ્યારે આપણે સૂઈ જઈએ છીએ ત્યારે આપણું અચેતન મન અનંત બહાર સાથે જોડાઈ જાય છે અને ત્યાં ક્યાં શું થઈ રહ્યું છે તે તે જોઈ શકે છે. ક્યારેક ક્યારેક આપણો આત્મા ઊંઘ પછી વૈકુંઠધામ પણ બતાવે છે. બરાબર તે જ રીતે જેમ દેવતાઓ દૂર રહીને પણ ગમે ત્યાં જોઈ શકે છે અને જે સૂક્ષ્મ જગતની નંબર થઈ ચૂક્યું છે તેને સરળતાથી અચેતન મન ખબર પાડી લે છે. ભવિષ્ય બતાવનારા સપનાઓની અંદર આપણું અચેતન મન તે સ્થાન પર જઈને જોઈ શકે છે અથવા કહો કે તે તે સ્થાન પર અહીંથી જ જોઈ શકે છે. આ જ પ્રકારનું સપનું મને પણ આવ્યું હતું. મારા ફોઈનો એક દીકરો હતો અને તેનું મૃત્યુ ગૌરવના દિવસે થયું હતું. અમને ખબર નહોતી કે તેનું મૃત્યુ થઈ ગયું છે, પણ તે જ દિવસે સપનામાં મેં જોયું કે તેનું મૃત્યુ થઈ ચૂક્યું છે. જો કે મેં આને ખોટું માન્યું, પણ સવારે જ્યારે ખબર પડી કે ખરેખર ફોઈના દીકરાનું મૃત્યુ થઈ ચૂક્યું છે તો હું હેરાન રહી ગયો. જો કે દરેક સપનું સાચું થતું નથી. સોમાંથી એક જ સપનું એવું હોય છે જે સાચું હોય છે. તો તમે સપના જોયા પછી ગભરાશો નહીં, મનને શાંત રાખો. દોસ્તો, આ તો માત્ર અમારી સાથે જ થાય છે એવું નથી. તમારા ઘર પરિવારની અંદર પણ અમુક એવા લોકો છે જેમણે સપનાની અંદર ભવિષ્ય જોઈ લીધું છે. તમને જણાવી દઈએ કે આખું ભવિષ્ય કોઈ ફિક્સ હોતું નથી, પણ અમુક વસ્તુઓ ફિક્સ હોય છે. દોસ્તો, ઊંઘવાનો અર્થ થાય છે તમારા ચેતન મનનું સૂઈ જવું. ચેતન મન, જે તમારા શરીરનો એક હિસ્સો કહેવાય છે, તે સૂઈ જાય છે. જ્યારે તમે સૂઈ જાઓ છો તો તમારું માત્ર ચેતન મન જ સૂવે છે. ચેતન મન, જે બહારનું મન હોય છે, પણ અંદરનું મન ક્યારે સૂતું જ નથી. તેને તેની કોઈ જરૂર હોતી નથી.
ચેતન મન જ્યારે સૂઈ જાય છે તો આપણે બહારની વસ્તુઓને જોવાનું અને સાંભળવાનું બંધ કરી દઈએ છીએ અને જોઈએ પણ છીએ તો તે ચેતન મનની મદદથી થતું નથી. અમુક લોકો જે મરી ચૂક્યા હતા અને પછી પાછા જીવતા થયા તો તેમણે તે બધી વાતો જણાવી જે તેમણે નહોતી જોઈ. એનો અર્થ હતો કે તેઓ પોતાના અચેતન મન સાથે જોડાયેલા હતા. દોસ્તો, આત્મા કંઈ કરતો નથી, કારણ કે તે એક અભૌતિક સત છે. તેની અંદર કોઈ રાગ હોતો જ નથી. જ્યારે આપણે નિર્ગુણની વાત કરીએ છીએ તો તે આત્મા જ હોય છે. જ્યારે આપણે સૂઈ જઈએ છીએ ત્યારે આપણું અચેતન મન આત્મા સાથે જોડાઈને ક્રિયાશીલ થઈ જાય છે અને ત્યારબાદ આપણે સપનાઓની અંદર ચાલીએ છીએ. આ રીતે જોઈને આપણને એવું લાગે છે કે ઊંઘ પછી આપણો આત્મા ક્યાંક જઈ રહ્યો છે. જો કે તમને ખબર હોવી જોઈએ કે આ મનોવિજ્ઞાન સાથે સંબંધિત ગહન વિષય છે. તેનો ઉત્તર ખૂબ જ વિસ્તૃત છે. તમે એટલું સમજી લો કે આત્મા ક્યારેય સૂતો નથી, હંમેશા ક્રિયાશીલ રહે છે જ્યાં સુધી તે શરીરમાં છે.
એવું કહેવાય છે કે મૃત્યુ પછી તે અનંત આકાશમાં વિલીન થઈ જાય છે. જો કે તેનો પ્રમાણિક જવાબ તો કોઈની પાસે નથી, પણ મારા અનુભવ અને આત્મા વિશે વાંચવાથી મને ખબર પડી કે આત્મા મગજમાં સોઈની અણી જેટલો સફેદ રંગનો ચમકતો એક બિંદુ છે, જે શરીરમાં દરેક જગ્યાએ ફરી ફરીને ચેતના જાળવી રાખે છે. જો તમે વિચારી રહ્યા છો કે ઊંઘ પછી તમારો આત્મા ક્યાંક જાય છે, તો તમે ખોટું વિચારી રહ્યા છો. હકીકતમાં આત્મા દરેક જગ્યાએ સુલભ છે, એટલે કે દરેક જગ્યાએ ઉપલબ્ધ છે. પણ તમારો આત્મા અમુક કર્મોના બંધનોની અંદર બંધાઈ જવાને કારણે તમને એવું લાગે છે કે તમે એક અલગ એકમ છો, પણ ના, એવું નથી. જો તમે તે કર્મના બંધનોને હટાવી દો છો, તો તમારો આત્મા કે મારો આત્મા જેવી કોઈ વસ્તુ હોતી નથી. એનો અર્થ એ છે કે ઊંઘ પછી તમારો આત્મા ક્યાંય જતો નથી, તેને ક્યાંય જવાની જરૂર હોતી નથી, પણ તમારું મન ગતિ કરે છે. આ જ ગતિને આપણે આપણા આત્માની ગતિ માનીએ છીએ. સપનામાં આપણે વર્તમાનને જોઈ શકીએ છીએ. દોસ્તો, સપનામાં ત્રીજી સ્થિતિ એ હોય છે કે આપણે વર્તમાનને બરાબર જોઈ શકીએ છીએ. જે વર્તમાનમાં થાય છે અને આપણે તેને સપનાના રૂપમાં જોઈ રહ્યા હોઈએ છીએ. આ પ્રકારના સપનાઓ આપણને એ જણાવે છે કે ક્યાં શું થઈ રહ્યું છે. દોસ્તો, આ પ્રકારના સપનાઓના મારી પાસે તો ઘણા પુરાવા નથી, પણ એક ઘટનાનો ઉલ્લેખ કરવા માંગીશ. ડોક્ટર અરુણકુમાર લખે છે કે એકવાર જ્યારે તેઓ સૂઈ રહ્યા હતા, તો તેમણે જોયું કે સજ્જનજી તેમની પાસે આવ્યા છે અને બોલી રહ્યા છે કે હું તો જઈ રહ્યા છું, તું બાળકોનું ધ્યાન રાખજે. ત્યારબાદ અચાનકથી લેખકની આંખ ખુલે છે તો સમય જુએ છે, તે રાતના ત્રણ વાગ્યા છે. તેમને સમજાતું નથી કે આ બધું કેવી રીતે થઈ ગયું અને સજ્જનજીનું અહીં આવવાનો શું મતલબ? પણ જ્યારે સવાર થાય છે તો ખબર પડે છે કે સજ્જનજી તો રાત્રે એક વાગે જ મરી ચૂક્યા હતા.
સપનામાં આપણે વર્તમાનને જોઈ શકીએ છીએ. દોસ્તો, આ સજ્જનજીની જીવાત્મા હતી. ભલે લેખકનું ચેતન મન નહોતું જાગ્યું, પણ અચેતન મન જાગેલું રહે છે અને એ જ કારણ હતું કે તેમણે આને એક સપનાના રૂપમાં જોયું. જીવાત્મા અચેતન મન સાથે સરળતાથી સંપર્ક કરી શકે છે, પણ ચેતન મન સાથે સંપર્ક કરવો તેના માટે એટલો સરળ હોતો નથી. એટલે જ તો દેવતાઓ અને બીજી આત્માઓ સપનાના માધ્યમથી કંઈક કહે છે. ચેતન મનની પોતાની સીમા હોય છે અને અચેતન મનની પોતાની સીમા હોય છે. આમાં એક ભૌતિક હોય છે તો બીજું સૂક્ષ્મ હોય છે. ઊંઘ પછી તમે ભૂતકાળ જોઈ શકો છો. તમને જણાવી દઈએ કે આત્મા એક સહયોગી છે, તે માત્ર સહયોગ કરી શકે છે. તેના કારણે સંભવ છે. ઊંઘ પછી બીજી સંભાવના એ છે કે તમારું અચેતન મન ભૂતકાળને જોઈ શકે છે. અહીં આપણે ભૂતકાળની ચર્ચા ઘણા ઉદાહરણોથી જોઈશું.
ભૂતકાળનો અર્થ થાય છે કે જે ઘટિત થઈ ચૂક્યું છે અને તેના અંશ તમારી અંદર મોજૂદ છે, પણ ચેતન મન તેના સુધી પહોંચી શકતું નથી. પણ અચેતન મન માટે આ વસ્તુઓ સુધી પહોંચવું સરળ હોય છે. જ્યારે આપણે સંચિત સૂચનાઓની વાત કરીએ છીએ, તો તે સૂચનાઓની વાત કરીએ છીએ જે તમે તમારા અનેક જન્મોની અંદર સંચિત કરી છે. તે હજી પણ મોજૂદ છે, પણ તમે તેના સુધી પહોંચી નથી રહ્યા. જ્યારે તમે સપનાની અંદર હોવ છો, તો તમારું અચેતન મન તે સૂચનાઓને તમને સપનાના રૂપમાં દેખાડે છે જે પહેલાં જ થઈ ચૂક્યું છે. દોસ્તો, આનું જ તો પરિણામ હોય છે કે આપણે ઘણીવાર એવી વસ્તુઓના સપના જોઈએ છીએ જેના વિશે આપણે આ જીવનની અંદર કાંઈ જાણતા પણ નથી, ક્યાંય જોયા પણ નથી હોતા. એવા સપના પણ આપણે જોઈ શકીએ છીએ. ઘણા લોકો સાથે એવું થાય છે. એક મહિલાને સપનામાં એક એવું મંદિર દેખાતું હતું જે તેણે ક્યારે જોયું નહોતું. ત્યારબાદ જ્યારે તે મહિલાએ તે મંદિરને શોધવાનો પ્રયાસ કર્યો, તો તે મંદિર તેને ખરેખર મળી જ ગયું હતું. ત્યારબાદ મહિલાને ખબર પડી કે આ તેના પૂર્વજન્મનું સ્થાન હતું, એટલે જ તેને વારંવાર આ મંદિરના સપના આવતા હતા. એનો એ જ મતલબ હતો કે સપનાની અંદર અચેતન મન તેને આ સૂચના દેખાડવાની કોશિશ કરી રહ્યું હતું. કદાચ આ જાગૃત કરવા માટે હતું. આ જ સિલસિલાની અંદર આવ આપણે જાણીએ કે કઈ રીતે આપણું અચેતન મન પૂર્વજન્મની ઘટનાઓની અંદર પહોંચી જાય છે. હું ઘણા દિવસોથી એ જાણવાની ફિરાકમાં હતો કે હું મારા પાછલા જન્મની અંદર શું હતું, પણ હું જાણી નહોતું શકતો, કારણ કે મને તેની ખબર નહોતી. જો કે ત્યારબાદ મને મારા પ્રશ્નનો ઉકેલ કાઢવાનો એક રસ્તો મળ્યો અને મેં સૂતી વખતે આ પ્રશ્નને વારંવાર પોતાના અચેતન મનથી કરવાનું શરૂ કરી દીધું અને આવું રોજ સૂતા પહેણા કરતો હતો. લગભગ આઠ દિવસ સુધી સતત કર્યા પછી મને એક સપનું આવ્યું, જેની અંદર મેં જોયું કે હું એક સ્ત્રી છું અને હું એક ખૂબ મોટા ઘરની અંદર જન્મી છું. હવે જે મારી મા છે તે તે જન્મમાં મારી સાસુ હતી. અમે લોકો ખૂબ જ અમીર છીએ. જો કે હું એ ના જોઈ શક્યો કે તે સ્ત્રીનું મોઢું કેવું હતું. દોસ્તો, આ વિડીયોની અંદર આપણે એ જાણ્યું કે ઊંઘ પછી આપણા આત્માની સાથે શું થાય છે. હકીકતમાં આપણું ચેતન મન જ સૂએ છે, અચેતન મન જાગૃત અવસ્થાની અંદર જ રહે છે. આ સંબંધમાં હું તમને એક દિલચસ્પ ઘટના વધુ સંભળાવું છું. હકીકતમાં અમારા ઘરની અંદર જ્યારે નકારાત્મક શક્તિઓનો પ્રભાવ વધી જાય છે, તો અમને ઊંઘ આવતી નથી અને અમે ખૂબ જ પરેશાન થઈ જઈએ છીએ. રાત્રે વારંવાર અચાનકથી આંખ ખુલી જવી એ જ વાતનો સંકેત હોય છે. અમારા ઘરની અંદર દેવતાઓની મૂર્તિઓ રાખેલી છે. એક દિવસ અમે તે બધાને ઉઠાવીને ઘરની બહાર બનેલા મંદિરમાં મૂકી દીધી હતી. તમને જણાવી દઈએ કે અમારા ઘરની આસપાસ એક નકારાત્મક શક્તિ છે જે ખૂબ સમય પહેલાં અહીંથી જ થઈને મરી ગઈ હતી. અને જ્યાં નકારાત્મક શક્તિ હોય છે, એટલે કે ભૂત પ્રેત હોય છે, ત્યાં અજીબ સપના આવવા સામાન્ય વાત છે. તે પ્રેત રૂપમાં ફરે છે.
તે જ દિવસ પછી મારી સાથે ગડબડ થવાનું શરૂ થઈ ગયું. હું રાત્રે સૂતો, પણ વારંવાર મારી આંખ ખબર નહીં કેવી રીતે ખુલી જતી.
આજ સુધી આવું નહોતું થયું અને આંખ ખુલ્યા પછી મને એવો અહેસાસ થતો કે કોઈ અહીં છે, જો કે હું કોઈને જોઈ નહોતો શક્યો. નકારાત્મક શક્તિ દરેક કોઈ જોઈ શકતું નથી. હું ભૂલી ચૂક્યો હતો કે આ બધું મૂર્તિઓના કારણે થઈ રહ્યું છે. આ નવ દિવસ સુધી થતું રહ્યું અને મને આવું થવા પાછળનું કારણ સમજાઈ નહોતું રહ્યું. ત્યારબાદ દસમા દિવસે મેં વારંવાર રાત્રે ઊંઘ ખુલવાના કારણ વિશે વિચાર્યું અને વિશ્લેષણ કર્યું તો ખબર પડી કે આ મૂર્તિઓ હટાવ્યા પછીથી જ થઈ રહ્યું છે. તમારા ઘરમાં કોઈપણ દેવી દેવતાની મૂર્તિનું હોવું કેટલું જરૂરી છે તે તો તમે જાણી ચૂક્યા હશો. ત્યારબાદ મેં તે મૂર્તિઓને પાછી તે જ સ્થાન પર મૂકી દીધી જ્યાં તે પહેલાંથી જ હતી. બસ, ત્યારબાદ પોતાની મેળે મને ઊંઘ આવવા લાગી. જો કે આ બધી ઘટનાઓથી મને એવું લાગે છે કે કોઈપણ નકારાત્મક ઊર્જા જ્યારે આપણા આભામંડળને રાત્રે ભેદવાની કોશિશ કરે છે કે તેની તરફ આકર્ષિત થાય છે, તો આપણું અચેતન મન ચેતન મન સુધી આ સંદેશ પહોંચાડી દે છે. એ જ કારણ છે કે આપણી આંખ અચાનકથી ખુલી જાય છે. જો કે રૂટીનની અંદર તો આ નક્કી હોય છે, જેમ કે તમે રોજ પાંચ વાગે ઉઠો છો તો તમારું અચેતન મન તમને પાંચ વાગે ઉઠાડી દેશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને ગમ્યો હશે, તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.